ભરૂચના જંગાર ગામ ખાતે યુવકની કુહાડીના ઘા ઝીકી ઘાતકી હત્યા. તકરારમાં ઉશ્કેરાઈ ઈસમે કુહાડી વડે હત્યા કરી નાખી. વસાવા પરિવારે સોહેલ નૂર મોહમ્મદ પટેલની હત્યા કયા કારણોસર કરાઈ છે તે કારણ અકબંધ. માતા પિતા વિહોણા નવ દંપતીના અનોખા લગ્ન યોજાયા. છ દીકરી માતા પિતા વિહોણા તો આડત્રીસ દીકરી માતા કે પિતા હયાત ના હોય તેના લગ્નોત્સવ યોજાયા. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં બાવન જોડાએ પ્રભુતામાં પગલા માંડ્યા. અંકલેશ્વરમાં નશો કરવાની ના પાડતા બેકાર પતિનો આપઘાત. સોનમ સોસાયટી મકાનના ચોથા માળે બની રહેલા નવા રૂમમાં યુવકે ગળે ફાંસો લગાવી કર્યો આપઘાત. અઠ્ઠાવીસ વર્ષીય યુવાનના અકાળે મોતથી ઊભી થયેલી શંકા. પોલીસ દ્વારા પેનલ પીએમ કરાવી વિસેરા લઈ મોતનું સાચું કારણ જાણવા તપાસ શરૂ કરાઈ. ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગની હાંસોટ સબ ડિવિઝનમાં બની રહેલ સરથાણ નહેરની કામગીરી સામે શંકા સેવાઈ. જાગૃત નાગરિક દ્વારા નહેરમાં સળિયા ઉપયોગ ના કરાઈ રહ્યો હોવાની સાથે યોગ્ય ગુણવત્તાયુક્ત મટીરીયલનો વપરાશ ન થતો હોવાનો સૂર.